રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. હા, આપણો બધાનો એક એવો અનુભવ કાયમ રહે છે કે મને આત્માનો અનુભવ નથી થતો. તો હવે આત્માનો જે વસ્તુનો અનુભવ થાય તે અલગ હોય એનો અનુભવ થાય, બીજો હોય એનો અનુભવ થાય. એટલે હુંનો અનુભવ નહીં, પણ હુંથી આનો અનુભવ થાય, આ જેટલું છે. તો છતાં એક અનુભવ માટે કરી સતત તલપ રહે છે કે પોતાને હા વ્યાકુળતા રહે છે કે અલગતાનો અનુભવ આપણનો બ્રહ્મરૂપે જલ્દી થઈ જાય તો સારું. તો એ સારી વાત છે, એ વ્યાકુળતા રહેતો. પણ મૂળ અનુભવ એ કરવાનો છે કે હું શરીરથી અલગ છું, અને આ અનુભવ ના થતો હોય અલગપણાનો, તોય પણ જબરજસ્તીથી માની લેવાનો. કેમ કે જેમ આપણે કોઈ રોગ થયો હોય છે તો કડવી દવાઈ પીવી પડે છે ને, કારણ કે રોગને કાઢવો જ છે. તો કડવું કરીએ તો કરીએ, ઉકાળો કરીએ અને આંખો મેચીને પી જઈએ, કેમ કે સાજા થવું છે. માટે હું અલગ છું એવી રીતનું માની લેવાનું, ખાસ એટલે ગંભીરતાથી માની લેવાનું. અને તેમ છતાંય જો આપણને બરોબર અલગતા ના લાગતી હોય, એટલે એ વખતે આપણને એમ થાય છે કે મને અનુભવ થતો નથી, વ્યાકુળતા આવી જાય છે. તો એ વ્યાકુળતા થઈ જાય ને એ જ અનુભવ જલ્દી કેવી રીતે થઈ જાય, તો એમાં જેટલી જોરદાર વ્યાપકતા વ્યાપકતા થઈ જાય, વ્યાકુળતા થઈ જશે ને, જેટલી જોરદાર વ્યાકુળતા થાય, જેટલી થાય વધારે વ્યાકુળતા, એટલો ઝટ લઈને અનુભવ થઈ જાય. પણ એ વ્યાકુળતા હોય એ ટાઈમે ભોગોમાં રસ લેતા રહેવાનું નથી, એમાંથી સુખ લેવાનું નથી. આપણે ગમે એટલું વાંચી જઈએ છીએ, બધું આવડી જાય છે, ચારે વેદ આવડે છે, પણ શરીરથી અલગતાનો અનુભવ નથી થતો. આ મુખ્ય વાત છે.
તો હવે આપણે એના કારણે તો સાધનમાં લાગ્યા, અને સાધનમાં રોજ આ સત્સંગ છે એ સાધન જ છે, રોજ સાંભળીએ છીએ. પણ વધારે સમય સાંભળતા રહેલા એવો અનુભવ હોવા છતાંય કોઈ કામમાં સાંભળેલું ના આવ્યું એવું લાગે પછી. તો જેને આપણે કામમાં આવે એમ માનીએ છીએ તે ખરેખર તો આપણી ભૂલ છે. આ સત્સંગ સાંભળીને કામમાં આવવું જોઈએ એ આપણી ભૂલ છે. કેમ ભૂલ શું છે? કઈ જ્ઞાનને આપણે અસતમાં લાવવા માગીએ છીએ, આ મોટી ભૂલ છે. હકીકતમાં જેટલું અસત છે, મિથ્યા છે, એનાથી ઉપર જવાનું છે, એનાથી પાર રહેવાનું છે, પરે જવાનું છે. તો સાંભળવાનું તો આપણે અસતની ઉપર ઉઠવાનું છે સાંભળીને તો. પણ એ વખતે આપણે આપણી પરીક્ષા કરીએ કે હું કમ્પ્લીટ ફિટ બેઠો છું કે નહીં. બીજાની થતી હોય એ તો લગભગ કોકને જ થાય, પણ બીજાની ના થવી જોઈએ. પહેલાં તો પોતાની થાય એ સારી વાત છે. પણ પરીક્ષા આપણે કરીએ તો પરીક્ષા આપણે કરીએ છીએ તો શેનાથી સહારો લઈને કરીએ છીએ? આપણી જાતને આપણે નિરખવા જઈએ કે હું ઠીકઠાક નથી છું, ઠીકઠાક નથી છું, તો એ માયાના સહારાથી કરીએ છીએ, અસતના સહારાથી. તો અસતની સાથે ભળીને આવી આપણે આપણી પરીક્ષા કરી શકીએ છીએ. એટલે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, તો એમાં તો વિકાર થતા રહે છે અને એ વિકારોને આપણે આપણા સ્વરૂપમાં માનતા રહીએ છીએ. મારામાં છે, મારામાં છે, મારામાં ખામી છે. એટલે વળી પાછો કેવો ભૂલો પાડી દે છે આ માયાનો ખેલ આપણને. જ્ઞાની હોય અને સારી રીતે હોય તો એ બધું જેમ પાણીમાં લીટું એવું થઈ જાય તરત. તો આપણે પોતે પોતાના નિરીક્ષક છીએ, અનુભવ કરીએ. આપણા પોતાના સત્સ્વરૂપમાં આપણે માનતા રહીએ તો એ લાંબો ટાઈમ રહે, વઘાર થયેલો હોય. અને માનતા જ લઈએ ને ગાંઠ જ પકડી રાખીએ તો પછી આપણને એમ લાગે કે આપણે સાંભળીએ છીએ પણ આચરણમાં કેમ આવતું નથી, અંદર કેમ બેસતું નથી. તો મેં હી પડદા હું મુજે માલુમ નહીં. વાસ્તવિકતા બધા શાસ્ત્રો, ઉપનિષદો, ગીતા, સંતો, અનુભવીઓ બધા કહે છે ઈશ્વર અંશ જીવ અવિનાશી. જીવ છે એ ચેતનનો અંશ છે, એટલે ચેતન છે પોતે. અહંકાર છે એ જડ છે.
તો સાક્ષાત પરમાત્માના અંશ છીએ આપણે, જીવ છીએ આપણે, અહંકાર થોડા છીએ. તો આપણામાં કોઈ વિકાર નથી જો પરમાત્માના અંશ છીએ તો. પણ ભૂલથી પાછા અહંકારની સાથે હું અને મારાનો સંબંધ માની લીધો, એટલે નાશવાન શરીરને તો હું માની લીધું અને નાશવાન પદાર્થોને મારા માની બેસી. એટલે આ એક મોટી ભૂલ થાય છે કે અસતને હું અને મારું માનવાથી આ ડખો ઊભો થાય બધોય, એ અહંકારમાં ભેગો જોઈન્ટ થઈ જાય છે. એટલે આપણે આપણા ઉપર જે સ્વામી છીએ, આ બધી ઇન્દ્રિયો ઉપર કે ટોટલી જે કાંઈ દ્વૈતો ઊભા થાય છે કે વિકારો થાય છે, એમાં ભૂલ જેવું લાગે છે. કેમ કે આપણા આ માયા એટલી બધી એનું વિચિત્રતા છે, એમાં દેશ કાળ રચીને વિચિત્રતા પૂરી દીધી છે. સતત અનુભવ આપણને એ થાય છે કે હું જઉં છું, મારે જવું છે, હું આવું છું, હું ખાઉં છું, મેં નાયો, મેં ખાધું, મને મેં પેલાને મળ્યો, મેં આટલું સત્સંગ કર્યો, આ બધું હું અને મારું જ્યારે જ્યારે થાય છે તો એ અહંકારની સાથે જોડાઈને જ થાય છે. હવે નિત્ય યોગ અહંકારનો ઉપયોગ કરવામાં અહંકારનો યોગ કાયમ રહે છે બધાને આપણને, કારણ કે આ ખેલ જ એવો રચના છે કે જ્યાં જાગ્રત અવસ્થા ચાલુ થઈ અને બુદ્ધિ ચાલુ થઈ ત્યાંથી શરીરથી હલવાનું, ખસવાનું, ફસવાનું, બેસવાનું, ભસવાનું જે કાંઈ થાય છે એ આપણે અહંકાર સાથે જોડાઈને કરીએ છીએ. એટલે વધારે જેની સાથે ભાઈબંધી હોય ને એના ગુણો આપણામાં આવી જાય છે, સજગતા ના હોય તો. એટલે અસત અસતની સાથે આપણો સંબંધ વધારે જોડાયેલો રહે છે. આ બધું સ્વાભાવિક છે, દરેકનો અનુભવ છે પોતાનો. અને અસત છે એ કોઈ દાડો નિર્વિકાર રહી શકે નહીં. અસત છે એ એક સાથે સ્થિર નથી રહેતું. અવસ્થાઓ, ગુણો બધું આવે છે ને જાય છે. તો અસતની સાથે આપણો સંબંધ જોડવાથી આપણે અસતમાં થવાવાળા વિકારોને આપણામાં છે એમ માની લઈએ છીએ. હું દુઃખી છું, હું સુખી છું, એ આપણામાં વિકારો છે એવું માની લઈએ છીએ. એટલે જો આ પેલું છે ને કે દુર્ઘટના ઘટી, સાવધાની હટી તો દુર્ઘટના ઘટી, તો આ એક્સિડન્ટ આપણામાં ચાલુ થઈ જાય છે દુર્ઘટનાઓના. કેમ કે સાવધાની સાવધાની શું રાખવાની છે કે મારામાં કોઈ વિકાર નથી અને મારે કોઈ અહંકાર સાથે જોડાણ નથી.
અને પછી દસ કે પાંચ વર્ષ સુધી સત્સંગ સાંભળીએ તો એ વિકારના ભૂતના સવાર થતા હોય અને પાછા એને આપણે પાણી પાઈએ, પોષીને મોટા કરીએ, કેમ કે અંદરથી એક સંસ્કાર એવો થઈ જાય છે માયાના કારણે કે મારામાં આવ્યો છે વિકાર, મારામાં ખામી છે. તો વિકાર આવે ને જાય, ચાલ્યા જાય. પણ આમાં જે ચેતનનો અંશ છે જીવાત્મા, ખરેખર તો એવો ને એવો જ છે, પણ જીવાત્મા ખોટું માની લે છે કે હું વિકારી થઈ ગયો, મારે વિકારો છે, હું માયાના ખેલમાં છું. તો અહીંયા વાત એ થઈ કે સતત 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 માયામાં રમવાનું છે, વર્તવાનું છે બાપુને વ્યવહારમાં, પણ પોતાનું હોવાનું પોતાના સ્વરૂપમાં છે, રહેવાનું પોતાના સ્વરૂપમાં અને વર્તવાનું થતું હોય શરીરમાં. એટલે બાપુ વર્તે વ્યવહારમાં સુરત પરાની પાર. તો સાંભળીએ એટલો ટાઈમ પાર નહીં, સતત પાર રહેવી જોઈએ, નકે તરત જ સાવધાની આવે છે તો આપણને બધું ચાલુ થઈ જાય છે ડખો. એટલે જે આપણા સ્વરૂપમાં છે જ નહીં અને આપણા સ્વરૂપ સિવાય બીજું કાંઈ નથી, તો એમાં માનેલા હું અને મારાપણામાં આપણે ક્યાં જોઈન્ટ થઈએ છીએ? હકીકતમાં માની લઈએ છીએ કે હું જોઈન્ટ થઈ ગયો છું એટલે મને દુઃખી છું, હું સુખી છું. તો હું મારાપણામાં સ્થિત નહીં રહેવાનું, એ આપણું અહમપણું છે, અહમતા છે. જેટલું જાણું હું પણું છે, જેટલું જેટલું મારાપણું છે એ પોચું થાય, એ તો સતત પોતાની જાગૃતિથી થશે. પોતાના સ્વરૂપમાં સ્થિર રહેવાથી આપણે સુખ દુઃખમાં બધામાં સમ, એટલે કે નિર્વિ નિર્વિકાર એમ, અસંગી. હા, ચૌદમા અધ્યાયના ચોવીસમા શ્લોકમાં કીધું છે કે સમ દુઃખ સુખ સ્વસ્થ, એટલે સુખ દુઃખમાં સમતા, સમત્વ યોગમ ઉચ્યતે. તો આ બધું સત્સંગમાં આપણે સાંભળેલી વાતો આપણા કામમાં આવી જાય જ્યારે આપણે માન અંદરથી દ્રઢતા વધારે મજબૂત હોય આપણી, એને રોજ ચેલેન્જ કરવાની. માયામાંથી જે આપણને પરેશાન કરવા વાળો અહંકાર ઊભો થતો હોય, બુદ્ધિ ઊભી થતી હોય, તો રોજ પંદર વખત એને ચેલેન્જ કરવાની કે મારી સત્તાથી તું છે. એને એને બે ભાનમાં હોય ને અહંકાર, તો એને ભાનમાં લાવવાનો છે આપણે. અને કોઈ વખતે એમ થાય ને કે સત્સંગ હારો કર્યો ને બધાને મજા આવી, તો હાથે ને હાથે માં શાબાશી આલવી શરીરને કે વાહ સગરામભાઈ તું તો કેવો છે, હાથે ને હાથે કેવો મસ્ત તે ગાયું, પણ તમે નથી એમ, તમારાથી અલગ છે.
તો પોતાના સ્વરૂપમાં સ્થિતિ ન થાય અને પ્રકૃતિમાં સ્થિતિ થાય છે, તો પ્રકૃતિના ગુણો છે એ શું છે? સુખ ને દુઃખ ને આ બધું ઊભું થાય છે, એના ભોગતા બની જવાય છે આપણે. તો શું છે? હું અને મારું આ પ્રકૃતિ છે, આ જ માયા છે, માયા બીજી નથી કોઈ. મેં અરુ મોર તોર તે માયા. આ માયાને પકડીને આપણે કહીએ કે આપણો અભ્યાસ છે, સત્સંગ કર્યો છે, કેમ કામમાં આવતો નથી, મારામાંથી કેમ છૂટતું નથી? તો ના છૂટે તો એક વાર દ્રઢ કરી ખાલી એક જ મંત્ર રાખીએ કે સાક્ષીને શું પડી ભેગો લપટાય. પળે પળે એક સૂત્ર દાખલ કરી અને એને અંદર બધા સાથે શરીરના પડદા ચીરીને એને રૂમ રૂમમાં આપણે સજગતાથી સ્વીકારી લઈએ કે સાક્ષીને શું પડી ભેગો લપટાય. તો માયાથી માયાની પકડ જે છે ને કરવા આવે છે ને દૂર રહેશે માયા. માયાને પકડવાથી વિકાર પેદા થાય છે. જેટલું એને મહત્વ આલીએ, મનને મહત્વ આલીએ તો મનને તાકાત વધારે મળે છે, માયાને મહત્વ આલીએ તો માયા ફાટીને તમારે જાય. કેમ મહત્વ ક્યારે અલાય છે? કે પોતાનામાં માનીએ છીએ આપણે, હા, અથવા પોતાનાથી નજીક છે એવું માનીએ છીએ અને એને હરખું કરશું તો મજા આવશે, આવી ઈચ્છાઓ છે અંદર. તો પોતાનામાં વિકારો ના માનીએ ને પોતાના ના માનીએ. જે કાંઈ દેખાય છે તે બધું પ્રકૃતિનું છે, આપણું કાંઈ નથી. એટલે મેં કુછ નહીં, એની સાથે સાથે મેરા ભી કુછ નહીં. તો મારું કોઈ નથી તો કોણ છે મારો? તો પ્રભુ મારો છે, સદાય મારી સાથે છે. તો મારી સાથે પ્રભુ છે, પ્રભુ મારો છે, તો હું પ્રભુનો થયો, તો પ્રભુનો થયો તો પ્રભુનું સ્વરૂપ એ સત છે, હું એ સતની અંદર છું, સતની લગોલગ છું, સતની સાથે છું, અસતમાં છું જ નહીં. તો સતનો કદી અભાવ થતો નથી, તો આપણો ક્યાં થાય છે પછી? મારે વધવાનું ઘટવાનું, મારામાં વિકાર, મારામાં શરૂઆતમાં ભાવ ના રહેતો હોય તો આ બધું અસતનો કાયમ અભાવ રહે છે, સતનો અભાવ થતો નથી. એટલે કોઈ કદી કોઈ ખામી આવતી નથી. અને જો ખામી આવે છે ત્યારે એ ખબર શું પડે કે આ મારામાં ખામી આવે છે? તો ઈચ્છાઓ અંદર પડી હોય તો સમજવાનું કે આ ખામી આવી.
એકદમ પરમ શાંતિમાં રહેવાની ઈચ્છા, મારી વાહ વાહ થાય એવી ઈચ્છા. કાંઈ સમષ્ટિમાંથી સર્ગ આવ્યો ઈશ્વરી તો આપણે અહંકારમાં આવી જઈએ ને હું પણ આવી જાય તો આ એ અંદર ઈચ્છા પડી હતી એટલે મજા આવી. તો જેટલી જેટલી મજા છે ને એ બધી સજા છે પોતાના ભાવમાં રહેવા માટે. એટલે મેં કુછ કરતા નહીં, મેરા કુછ નહીં તો મેં બી કુછ કરતા નહીં. તો કરતા નથી તો તો શરીરને, શરીરના દેહની ઇન્દ્રિયોથી કાયમ આખો દાડો થા થા કરે છે, પણ મારા માટે કાંઈ થતું નથી. કેમ કે હું આત્મા છું, ચેતન છું, વ્યાપક છું, ઇન્દ્રિયો કે છે નહીં અને વિકારી થતો નથી, જન્મ મરણ છે નહીં. એટલે પોતાના માટે કાંઈ કરવાનું નથી, તો બીજાના માટે કરતા કરતા પાછો અભિમાન આવી જાય કે હું તો બીજા માટે આટલું કર્યું અને તોય મને એને આટલું મહત્વ ના આલ્યું, thank you ના કીધું, લો વળી પાછો હું પણ દાખલ થઈ ગયો. કેટલી વિચિત્ર માયા છે આ. આપણા માટે કાંઈ નથી કરવાનું એ નક્કી કરીને બીજા માટે કરીએ ને તોય એમાં હું પણ આવી જાય કે હું કરું છું પાછું. તો કાંઈ કરવાનું પણ નથી, પણ આપણી સ્વાભાવિક સ્થિતિ જે છે એ જે સહજ સત્તત્વ સત્તા રૂપે છે એની અંદર છે એવી સ્વાભાવિક સ્થિતિ છે એ પ્રમાણે આપણે અનુભવવાનું છે. અને પછી અસતની સાથે જ્યારે જ્યારે ક્રિયા કર્મ થતો હોય તો મારું તો કંઈ છે નહીં, હું કરતોય નથી, મારા માટે કંઈ છે જ નહીં, તો સ્વાભાવિક સહજતાથી ન્યુટ્રલ ગિયરમાં ગાડી ચાલતી હોય, સ્વાભાવિક ક્રિયાઓ થઈ રહેલી હોય, ના થાક મારામાં છે કે ના શરીર મારું છે કે ના મેં બીજા માટે કરી નાખ્યું છે, કાંઈ નહીં, સહજ રીતે બધું થઈ રહેલું છે. એના બદલે વચ્ચે હું પણ આવી જાય છે અથવા મારા પણ આવી જાય છે. તો આ ક્રિયાઓની સાથે આપણે ભળી જઈએ છીએ ત્યારે આ બધું આવે છે. તો ક્રિયાઓને આપણામાં આપણે ભેળવી દઈએ છીએ કે ક્રિયાઓની તાકાત છે કે ક્રિયાઓ આપણામાં ભળી જાય છે? આપણામાં ભેળવી દઈએ છીએ ક્રિયાઓને પોતાનામાં પાછું. અહીંયા હુંપણું થાય છે ને બધી ક્રિયાઓ હુંપણામ થવાનું ચાલુ થઈ જાય છે. આ મોટામાં મોટી ભૂલ. હા, લેમિનેશન કરેલું હોય કાગળને અને પાણીના છાંટા આવે ને વળી પાછું કે મને કેમ પલાળ્યું, તો લેમિનેશન નથી, એનું પોચું છે, ખોટું છે. એની બુદ્ધિ એની ડબ્બી ચાલુ હોય ને લેમિનેશન થઈ ગયેલું હોય કે માની લીધું કાયમ કે હું પલળવા વાળું નથી, હું કપાવા વાળું નથી, હું સુખી દુખી થવા વાળું નથી, અને પાછું મને અડે છે તો એ પોલ પોચું પોચું થઈ ગયું બધું કામ. ક્રિયાઓને આપણે આપણામાં ભેળવી દઈએ છીએ, પાછું હુંપણામાં આવી જાય છે બધું ફરી ફરીને, એટલે આ મોટી ભૂલ છે. તો આ આ આ વિવેક છે, આ વિવેકની જાગૃતિ સતત રાખવાની છે. મેં કુછ નહીં, મેરા કુછ નહીં, મેં કરતા નહીં, મરતા નહીં, એ સતત સતત રહે એટલે વિવેક જાગૃત રહે. તો પછી આપણને શું જોઈએ છે? કાંઈ કરવાનું નથી, કાંઈ જોતું નથી, કોઈ કરતા નથી કે ભોગતા નથી, પણ જૂનો અભ્યાસ કાયમ આ શરીર સાથે વ્યવહારનો ચાલુ ચાલુ હોય છે, એટલે આપણો સંબંધ એની હંગાથે થઈ જાય છે, પાછો ખબરે પડી જાય છે કે આ મારામાં પહેરી ગયું છે, એવું એ ખ્યાલ આવે છે. પણ જ્યારે જ્યારે એક્સિડન્ટ થતો હોય તો તરત ગાડી અટકી જાય છે કે નહીં કે ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક્સિડન્ટ થઈ જાય છે. એ વખતે શું કઈ બ્રેક છે, કઈ સમજ છે કે આ બધું જાણવામાં આવે છે, જાણવામાં આવવા વાળું છે એ, અને હું જાણવા વાળો છું, બે નોખું છે. જાણવામાં આવવા વાળાથી જાણવા વાળો કાયમ માટે નોખો છે, ખાલી ટેમ્પરરી નહીં. એટલે હું ઘણી વખત કહું કે આપણી પાસે રિવોલ્વર હોય, ઘણા ચોરોની વચ્ચે રહેવાનું હોય એટલે લાવીએ રક્ષણ માટે, પણ ચોર આવીને ગાદું ગળદાર પાટું મારવાનું ગળું દબાવવાનું કરી જતા હોય, આપણે રિવોલ્વર જોડે વળગી હોય તો યાદ ના આવે, તો ચોરની માર ખાઈને બેહવું પડે છે. હા, કેમ કે માયામાં પાછો અંદર મારામાં આવે છે, એટલે તટસ્થ બુદ્ધિથી ભય નથી રહેતી, એટલે ભય પહી ગયેલો હોય છે, આપણે ભૂલી જઈએ છીએ જ્ઞાનમાં કે હું કોણ છું. એટલે જાણવામાં આવવા વાળાથી જાણવા વાળો કાયમ માટે નોખો હોય છે, ટેમ્પરરી નહીં. એ આપણે અભ્યાસ કરવાનો કાયમ માટે છે નોખો, કાયમ માટે. આપણે સામે ભેંતને જોઈએ છીએ કે થોભલાને જોઈએ છીએ, તો થોભલો તો આપણામાં થોડો કાંઈ આવી જવાનો છે. થોભલો તો જાણવામાં આવવા વાળી વસ્તુ છે અને જાણનારાથી નોખી છે. તો જાણવામાં આવવા વાળી વસ્તુ જાણવા વાળામાં હોતી નથી કોઈ દિવસ. વચ્ચે માયાનો પ્રભાવ છે, એટલે વચ્ચે જે અજ્ઞાન છે એમાંથી પહેરી જાય છે કે આ મારી છે ને આ મને દુખી કરે છે.
તો જે જે પોતાનાથી નોખું છે એને આ આ આ કહીએ છીએ, પોતાને હું કહીએ છીએ આપણે. તો જેટલું જેટલું આ છે તે હું હોઈ શકે નહીં કોઈ દિવસ. આ એક પાકો નિયમ છે, કમ્પ્લીટ. આ નિયમને એટલી દ્રઢતાથી એટલો વિવેક જાગૃત કરવાનો કે આ તે હું હોઈ શકે નહીં. તો આની અંદર બહારના મન બુદ્ધિ કે ત્રણ અવસ્થાઓ નહીં, પણ ખાસ તો અહંકાર. અહંકારે મારી સામે નોખી ખુરશી પડી છે એમ એ એ દ્રશ્ય છે, અહંકાર એ દ્રશ્ય છે. તો અહંકાર માટેનો વિવેક વધારે થાય તો કાયમ એને નોખું રહેવું પડે, એને હાથ અધર કરી અને એને પોતે હાર સ્વીકારી લેવી પડે. આ જે છે એ કાયમ માટે આ જ રહેશે. ભગવાને શરીરને પણ આ કીધું છે, ઇદમ શરીરમ કૌંતેય તેરમા અધ્યાયમાં કીધું, આ ક્ષેત્ર છે. તો આ શરીર હું કેવી રીતે હોઈ શકે? શરીર મારું પણ નથી થઈ શકતું. કેમ કે આપણે સ્વયં ચેતન અંશ જીવ અવિનાશી પરમાત્મા પરમાત્માના સ્વયં અંશ છીએ આપણે. મમે વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન કીધું છે. તો શરીર, ઇન્દ્રિયો આ બધા કોના અંશ છે? તો જડના, અસતના, પ્રકૃતિના અંશ છે. અને આપણે શરીરને હું અને મારું માનવું એ ભૂલ છે, પણ ખૂબ સાંભળવા છતાંય મારું મનાઈ જાય છે અંદર. એટલે આપણો એટલો અભ્યાસમાં કાચા રહીએ છીએ આપણે. જેટલા પણ વિકાર આવે તે બધા મનમાં, બુદ્ધિમાં, ઇન્દ્રિયોમાં આવે છે. સ્વયંમાં વિકાર કદી થતો નથી, પણ થતો નથી એવું માની અને બુદ્ધિ બે છે, એટલે બુદ્ધિની સાથે આપણે છીએ, બુદ્ધિનું માનીએ છીએ. હા, મહેસૂસ એ થાય છે કાયમ કે મારાથી એ બધું દ્રશ્ય છે, અહંકાર એ દ્રશ્ય છે. કાયમ નોખું હોતું હોય, મહેસૂસ થતું હોય તો હા, યથાર્થ જેમ છે એમ આપણી સ્થિતિ રે, ક્યાંય ભૂલા પડવાનું ના થાય. ત્યારે ખબર પડે. કાયમ સાક્ષી ભાવ હોય તો વિકાર આવે ને જતો રહ્યો, પવન આવી અને ચામડીને અડીને જતો રહે છે, એવી રીતે. તો જે આ છે એને આપણે જાણીએ છીએ, આપણે એને જાણવાનું છે, તટસ્થ રહેવાનું છે, તટસ્થ. આપ આબા જવાવાળા જે કોઈ વિષયો છે, ગુણાહ ગુણેષુ વર્તન્તે, તો એ આપણા હોઈ શકે નહીં ને આપણામાં હોઈ શકે નહીં કોઈ દિવસ. આ વાત પકડી અને તટસ્થતા, અને તટસ્થતામાંથી પછી છેલ્લે પરમ વાત એ આવે છે કે મેરે અપને સિવા કુછ નહીં. જે છે એ ભાસતું નથી, ખરેખર બધા રૂપે હું રહું છું તો મને ભાસવાનું આવતું નથી, કારણ કે ભાસવાનું આવતું હોય ત્યાં અહંકારને આવે છે. અલગ ભાસે છે, ભાસે છે ને એ અભ્યાસમાં આવે છે, અને છે જ મારા સિવાય બીજું કાંઈ જ નથી. એ પ્રતીતિ એ અહંકારમાં, જડમાં, માયામાં આવતી નથી. પ્રતીતિઓ બધી જેટલી થાય, ઈચ્છાઓ જેટલી થાય, વિકારો જેટલા થાય કે જ્ઞાનના આવિર્ભાવો થાય, બધું માયાની સાથે પકડાઈ અને કાં તો ઈશ્વરની ભૂમિકામાં આવે છે અને કાં તો અજ્ઞાનવાળા જીવની અહંકારની ભૂમિકામાં આવે છે. તો માયાની ઉપાધિ છે એટલે માયામાં દેખાડો કરી દે કે હું છું મારું છે. જીવમાંથી છૂટી ગયા, અજ્ઞાન છૂટી ગયું, પણ છેલ્લો પડદો ના હટ્યો એટલે માયા કામ કરતી હોય છે પછી ડાયરેક્ટ. તો આપણે વાત શું કરવાની છે કે ઉપદેશ સાંભળી સાંભળીએ તો માયા દૂર થઈ જશે, સત્સંગ સાંભળીએ તો માયા દૂર થઈ જશે, કે પોતાના સ્વરૂપની સ્થિતિ પ્રકાશક છું એ ભૂમિકામાં રહેશું તો માયા દૂર થઈ જશે. તો સતત પોતાની સ્થિતિમાં રહેવાનું છે. એટલે આ પાકી વાત કરી લેવાની કે હું જવાવાળો નથી, કાયમ રહેવાવાળો જ છું, અને આ વિકારો બધા છે એ આવવા જવાવાળા છે, અને જેટલા જેટલા નોખા નોખાપણાના ભૂત છે ચાલે છે બધા એ અહંકારમાં ચાલે છે, વિકારોને આવવા જવાવાળા અને અનિત્ય સમજી કાયમ માટે. તો એ વિવેકી નરમાં એ આવે છે. તો વિવેકી નર છે તો માયાના ખેલમાં જ, પણ અહમ નિર્વિકારો નિરાકાર રૂપો એવું પોતે મહેસૂસ પોતાનું થતું હોય કે ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. હા, તો એ સંસારની સાથે ભળવાથી સંસારનું જ્ઞાન થતું નથી. પરમાત્માથી અલગ થવાથી પરમાત્માનું જ્ઞાન થતું નથી. બે મુખ્ય સિદ્ધાંતો આ નિયમ છે. સંસારની સાથે રહેવાથી સંસારનું જ્ઞાન થતું નથી. કેમ કે સંસારમાં સંસારમાં આપણને ખબર નથી હોતી કે મારું અજ્ઞાન છે કે હું હું પણ આમાં છું, એ ખબર નથી રહેતી, કારણ કે આપણે સંસારની સાથે ઓતપ્રોત હોઈએ છીએ. કોઈ બીજો કાન પકડે અને શાંતિથી સમજાવે, ખબર પડે કે આ તો મારી ભૂલ હતી. અને પરમાત્માથી નોખા થવાથી પરમાત્માનું જ્ઞાન થતું નથી. તો શું કરવાનું છે? સંસારથી અલગ થવાનું છે. સંસારથી અલગ થવાથી સંસારનું જ્ઞાન થવા લાગશે કે હું કોણ છું ને અહંકાર કેવો છે, અને હું અહંકારમાં નથી આવતો અથવા આવું છું તો સજગતા આવે છે મને. તો સંસારથી અલગ થઈ અને પરમાત્મામાં એકરૂપ થવાનું, બે કામ કરવાના છે.
પરમાત્માનું જ્ઞાન કરવું છે એટલે પરમાત્મા સાથે એકરૂપતા, હું નોખો નથી અને સંસાર મારામાં મેં હું હું પકડતો નથી, એટલે બોધવાળો છું એવી ભૂમિકામાં વચ્ચે આવીને બેસી જવાનું. એક બાજુ નીચે ખાડો અને ઉપર કૈલાસની ટેકરી, અને એની અંદર જેટલું સજગતા રહેશે, વચ્ચે આવીને બેસી ગયા આપણે અંગ્રેજી આટલામાં વચ્ચે વચ મનુષ્ય તરીકે, ઉપર પરમાત્મા કૈલાસ માનસરોવર છે ત્યાં, અને નીચે છે ખીણ. ખીણમાં ઓટોમેટિક પડાય છે અને ઉપર માટે થોડો પુરુષાર્થ કરવાનો હોય છે, તો આ થાય છે સત્સંગ સાંભળીને. અને શું નક્કી કરવાનું છે કે પરમાત્મા મારાથી નોખો નથી અને સંસાર મારામાં છે નહીં, એ મારાથી નોખો છે. તો આ રીતનું નિત્ય શુદ્ધ બુદ્ધ અવિક્રિય અને સનાતન પદ છે. એની સ્થિતિમાં ક્યાંય બારે માયાના વિષયમાં પડી અને ભૂલ ના કરીએ આપણી. સચ્ચિદાનંદ ભગવાનની જય. સદગુરુ.